હેલો આજે હું તમારા માટે લઈને આવી છું વેકેન્સી ફોર ટીચર જે આર્મી માટે છે મિત્રો સ્કૂલમાં ટીચરની જરૂર છે જામનગર મિલિટરી સ્ટેશન ઇન્વેડ ફોર એપ્લિકેશન ટીચરની જોબ છે મિત્રો આર્મી સ્કૂલમાં છે મિનિમમ ગ્રેજ્યુએટ ઇન એની ઇન અર્લી ચાઇલ્ડહુડ ઇન્ટરવેશન એન અર્લી ચાઇલ્ડ એજ્યુકેશન મોન્ટે હોવી જોઈએ અકાઉન્ટ અને ક્લાર્કની પણ જરૂર વેકેન્સી છે મિત્રો એની ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન ઇન કોમર્સ વન ઇયર ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન કરેલું હોવું જોઈએ પછી એક્સ ફાયરમેન ગ્રેજ્યુએટ ઇન તો ગ્રેમર્સ ઇન ફિફ્ટીન ઇયર્સ ઓફ સર્વિસ ઇન ક્લાર્ક ડિફેન્સ સર્વિસ બેઝિક કોમ્પ્યુટર એપ્લિકેશન કોર્સ ઓફ આર્મી ઓફ વન ઇયર ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન મિનિમમ ફાઈવ ઇયર્સ એક્સપીરિયન્સ એઝ અ એકાઉન્ટ ક્લાર્ક ઇન ડિફેન્સ સર્વિસ કમ્પ્યુટર ગુડ ગુડ નોલેજ નોલેજ ઓફ ટોપિક સ્પીચ ફોર ઇંગ્લિશ તમારી એજ જોઈએ જોઈએ તો યર્સ ક્વોલિફિકેશન મેડ માટે પણ જરૂર છે મિત્રો આર્મી સ્કૂલ માં તો એની ક્વોલિફિકેશન આઠ પાંચ અંડર ફોર્ટી ફાઈવ યર્સ તો મિત્રો ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ વિલ હેવ ટુ સબમિટી ટુ ઓગસ્ટ ઇન તમને મારો ગમ્યો હોય તો મારી ચેનલ ને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો ધન્યવાદ ફ્રેન્ડ આવનારી ભરતી ના ન્યૂઝ પણ જોવા માટે તમે મારી ચેનલને ને લાઇક કરજો